ઉપવાસમાં આવું કંઈક મળી જાય તો બધા જ ઉપવાસ કરવાની હવે હા પાડશે. તો આજે આપણે એકદમ સિક્રેટ રીતથી પરફેક્ટ ફૂલીને દડા જેવા અને ફાટેની એવા aloo paratha બનાવવાના છીએ. તો આજે હું તમને એવી રીત શેર કરીશ કે aloo paratha તમારા પહેલીવાર બનાવતા હશો ને તો પણ નહીં ફાટે અને એકદમ સરસ મજાના ફૂલશે. તો એના માટે અહીંયા આપણે ફરાળનો જે લોટ આવે છે ને, ફરાળી લોટ, એ મેં લીધેલો છે. આ લોટ મેં swaminarayan મંદિરમાંથી લીધેલો છે, પ્રેમવતીમાંથી. રીતે ફરાળી લોટ મંદિરમાંથી ઘરે ઘરે પણ બનાવી શકાય અથવા તો તમને બજારમાંથી પણ મળી જશે. તો એના માટે અહીંયા આપણે એક કપ જેટલો લોટ લીધેલો છે અને આ લોટ બહુ જ સરસ આવે છે. અહીંયા આ લોટનો યુઝ તમે કોઈ પણ એટલે કે પૂરી, ભાખરી, રોટલી ગમે એમાં કરી શકશો, એટલો બધો સરસ આવશે અને તમને લાગશે જ નહીં કે આ ફરાળ તમે કરો છો એમ. તો એના અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ, એક ચમચી જેટલું તેલ, અને આ રીતે તેલને પ્રોપર મિક્સ કરી દઈએ લોટ સાથે. હું તો ફરાળમાં શું કહેવાય કે આપણે ઓલી તળેલી પૂરી કે એ બધું ખાવાની જગ્યાએ, સૂકી ભાજી પૂરી ખાવાની જગ્યાએ હું આ રીતે કંઈક અલગ અલગ બનાવતી હોઉં છું આ લોટનો યુઝ કરીને, તો બહુ મજા આવતી હોય છે. એટલે તમને લાગશે જ નહીં તમે ફરાળ કરો છો એમ. જમતા હોય એ રીતનું જ પ્રોપર થઈ જશે. ઓછા તેલમાં પણ તમે સરસ આઈટમ બનાવીને રેડી કરી શકશો. તો આ રીતનો લોટ બંધાવવો જોઈએ, જો આ રીતનો હોવો જોઈએ, સોફ્ટ થોડો. તો આટલો લોટ બાંધતા એટલે કે એક કપ લોટ સામે મને અહીંયા વન ફોર્થ કપ પ્લસ બે ચમચી પાણીની જરૂર પડી છે, તો અડધા કપથી થોડું ઓછું એમ. અને એના અંદર આપણે એક ચમચી તેલ લઈ સરસ મજાનો કૂણવી દઈએ. તો આ લોટ આપણે જે રીતે રોટલીનો કેમ કરીએ છીએ એ રીતનો લોટ બાંધવાનો રહેશે અને જેટલો સરસ કૂણવશો ને એટલો આપણા paratha બહુ જ સરસ થશે, એકદમ સોફ્ટ અને મસ્ત. તો આને આપણે પાંચેક મિનિટનો રેસ્ટ આપીએ, એટલે આ રીતે ઢાંકીને રાખી દઈએ, ત્યાં સુધી બીજી પ્રિપરેશન કરી લઈએ. તો અહીંયા મેં થોડી કોથમીર લીધેલી છે, એને મેં ધોઈ લીધેલી છે અને થોડી સુકાઈને એ રીતે, એટલે આ રીતે છે ને હંમેશા જ્યારે પણ તમારે કોઈ પણ પૂરણ એટલે કે સ્ટફિંગ કરવું હોય ને એના અંદર કોથમીર એડ કરો ને તો પહેલેથી ધોઈ અને થોડી વાર માટે એને સૂકવી દેવાની, એટલે પાણીનો ભાગ નહીં રહે અને સરસ મજાનું કોરું જ રહેશે એમ, એટલે વાંધો નહીં આવે, પૂરણ આપણું ચીકણું ના બને. તો અહીંયા મેં પાંચ નંગ જેટલા બટેટા લીધેલા છે. આને મેં બે કલાક પહેલાં બાફીને રાખ્યા હતા, કારણ કે જ્યારથી મેં નક્કી કર્યું ફરાળ બનાવવાનું તો ત્યારે જ મેં કુકર મૂકી દીધેલું. એટલે તેનાથી શું થશે કે આ મતલબ ગરમ ગરમમાં તમે જો આ રીતનું મેશ કરશો ને બટેટાને તો એક એટલે મતલબ પૂરણને તો એકદમ આમ ચીકણું થઈ જતું હોય છે, ઘણીવાર એવું થતું હોય છે. એટલે એવું ના થાય અને એકદમ સરસ મજાનો પૂરણ બને ને એના માટે તમારે ઠંડા જ બટેટા ઓલવેઝ યુઝ કરવાના. એટલે કલાક બે કલાક પહેલાં તમે જો ઠંડા કરી રાખો ને બાફીને, એવા બટેટાનો યુઝ કરજો તો સરસ પૂરણ બનશે. અને આને આપણે પોટેટો મેશરથી જ હંમેશા મેશ કરવાનું, અને જો થોડા પણ હાથેથી મેશ કરશો અને થોડો ભાગ જો રહી જશે ને તો આપણા paratha ફાટતા હોય છે. એટલા માટે અહીંયા મેં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દીધું અને આપણે એક આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈએ. તો એના માટે બે મેં થોડા તીખા મરચાં એટલે કે મીડિયમ તીખા અને એક મોળું મરચું યુઝ કર્યું છે. તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે યુઝ કરવાની. અહીંયા હું લાલ મરચાંનો યુઝ નહીં કરું.
અને એક ઇંચ જેટલું આ રીતે આદુનો ટુકડો આ રીતે કટ કરીને એડ કરીશ એટલે જલ્દીથી ખંડાઈ જાય. અને સાથે હું નાની અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું. આના અંદર આ રીતે જીરું નાખવાથી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, એટલા માટે મેં એડ કર્યું છે. એટલે કે ખંડાશે ને એટલે એની સુગંધ સરસ આવતી હોય છે અને એનો એનો મતલબ ટેસ્ટ બહુ જ સરસ આવશે એમ. એટલે આ રીતે તમારે ખાંડીને નાખવાનું હંમેશા. તો આ રીતે સરસ ખંડાઈ જાય ને એટલે આ બધો જ મસાલો આપણે આપણા પૂરણ જે બનાવવાનું છે, બટેટાને મેશ કરીને રાખ્યા છે, એના અંદર એડ કરી દઈએ. તો અહીંયા તીખાસ તમે જે પ્રમાણે જોતી હોય એ પ્રમાણે તમારે એડ કરવાની રહેશે. તો આ રીતે થોડા આદુ મરચાંનું પ્રમાણ વધારે હશે ને તો વધારે સરસ લાગતું હોય છે. આ રીતે થોડુંક તીખું હોય ને તો ભાવશે. અને સાથે અહીંયા અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરું છું એની. અને એની સાથે આપણે અહીંયા મેં ઘરનો ગરમ મસાલો યુઝ કરેલો છે, એ તમે સ્કીપ પણ કરી શકો, પણ ગરમ મસાલાથી ટેસ્ટ મસ્ત આવશે. તો મેં ઘરનો જે ગરમ મસાલો બનાવેલો છે એ અડધી ચમચી નાખ્યો છે અને નાનો અડધો લીંબુનો રસ. તો અહીંયા તમારી પાસે જો આમચૂર પાવડર હોય તો એ નાખજો, અત્યારે મારી પાસે નથી એટલે મેં લીંબુ યુઝ કર્યું છે. તો આમચૂર પાવડર પણ તમારે અડધી ચમચી નાખવાનું રહેશે. અને આપણે કોથમીર જેટલી લીધી હતી એ બધી એડ કરી દીધી અને આ રીતે હાથેથી જ મિક્સ કરવાનું રહેશે. તો આ રીતે આનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. આ રીતનું કરશો તો એકદમ ઇઝી છે, સરળ છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનશે આ. અને આ રીતે અલગ અલગ ફરાળ બનાવશો ને તો જે લોકો ઉપવાસ કરવાની ના પાડતા હશે ને એ પણ હોંશે હોંશે ઉપવાસ કરવાની હા પાડી દેશે. તો આ રીતના કરી હવે આપણે થોડું તેલવાળો હાથ કરીશું. તો આ રીતે બે હાથ ભેગા કરી તેલ લગાવી દેવાનું અને આપણે કેમ બટેટા વડા બનાવીએ એ રીતે એક લુઓ રેડી કરવાનો, એટલે કે આ રીતે બોલ બનાવવાના રહેશે. તો આ રીતનો રાઉન્ડ કરી અને આ રીતે આપણા આના અંદર ચારથી પાંચ જેટલા બનશે. એટલે જો મીડિયમ કરશો તો પાંચક જેટલા થશે, નહીં તો ચાર જેટલા આપણા આલુ પરોઠા બનીને રેડી થઈ જશે. અહીંયા મેં થોડું મીડિયમથી વધારે, એટલે મતલબ થોડું મોટા કર્યા છે. હવે અહીંયા આપણે એક લોટી ગરમ થવા મૂકવા જ નહીં, એટલે જ્યારે વણીએ ને ત્યાં સુધીમાં ગરમ થઈ જાય, એટલે મેં ધીરો ગેસ કરી એને ગરમ થવા મૂકી દીધેલી છે. અને તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ કૂણ આવી ગઈ છે. જુઓ, એકદમ પરફેક્ટ લોટ બંધાઈને રેડી થયો છે આપણો. કેટલો સરસ મજાની કૂણ આવી છે. તો આના આલુ પરોઠા બહુ જ સરસ થશે. તો લોટમાંથી આપણે એક સરખા લુવા કરી દઈએ તો આટલા લોટમાંથી આપણે ચારથી પાંચ જેટલા આલુ પરોઠા બનાવી શકશું અને પૂરણ પણ એટલું જ છે, ચારથી પાંચ જેટલા બનાવી શકાય એટલું. તો આ રીતે એક ગોયણું કરી, એટલે કે લુવો કરી આપણે વણવાનું છે. રોટલી કેમ વણીએ એ રીતે પહેલાં તો રોટલીની જેમ વણી દેવાનું છે એકદમ. અને અહીંયા આપણે કોરો લોટ લેવાનો અને કોરા લોટથી જ તમારે આ રીતે બોળી અને વણવાની રહેશે. જેમ રોટલી વણતા હોય એ જ પ્રમાણે તમારે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જવાનું વેલણને, એટલે કે કિનારે કિનારે વણતી જવાની અને એકદમ પરફેક્ટ. જો આ જરા પણ આ સેમ રોટલીની જેમ જ વણાશે, તમને લાગશે જ નહીં કે આ ફરાળી લોટમાંથી તમે કંઈક બનાવો.
તો આ રીતે રોટલી વણાઈ જાય ને પછી એમાં થોડું ઘી આ રીતે લઈ અને ગ્રીસ કરવાનું રહેશે. તમને એવું થતું હશે ઘી, હા, આપણે આ બસ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો તમારા આલુ પરોઠા એકદમ પરફેક્ટ બહાર જેવા થશે. તમને લાગશે જ નહીં તમે ફરાળી આલુ પરોઠા ખાવ છો, નોર્મલ આલુ પરોઠા જેવું જ તમને લાગશે. તો આ રીતે ઘી ઉપ ઘી લગાવી ઉપરથી કોરો લોટ છાંટવાનો અને એના ઉપર આ રીતે લુઓ મૂકી એને આ રીતે ઉપરથી કટ કરી અને ગોયણાની જેમ દબાઈ દેવાનું છે. જો આમ. અને હવે આ એ જ વસ્તુ છે કે આ રીતે તમારે લોટ નાખવાનો ઉપર નીચે, એટલે કે લુવાને એકદમ લોટવાળો કરી દેવાનો પહેલાં તો, અને ફાટે નહીં. તો આ એ જ સિક્રેટ છે. જો આ રીતે તમારે હાથેથી પ્રેસ કરવાનું અને અડધું ઓલમોસ્ટ વણાઈ જ જશે જો આ રીતે જ તમારું આલુ પરોઠું. તો આ રીતે આંગળી, ત્રણેય આંગળીની મદદથી આ પ્રેસ કરતું જવાનું અને ગોળ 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 ફેરવતું જવાનું. જો અડધું તો વણાઈ જ ગયું છે, હવે થોડું બાકી છે તો આપણે એને જો પાછળથી પણ સરસ મજાનું આવી રીતે ફાટશે જ નહીં ક્યારે કરશો ને તો. અને પછી તમારે થોડું લોટવાળું કરવું હોય તો કરવાનું, બાકી અત્યારે લોટ છે જ, તો આ રીતે હું વણી દઈશ નોર્મલ રોટલીની જેમ. તો આ રીતે ફેરવતાય જવાનું અથવા તો એની જાતે રોટલીની જેમ હળવા હાથે વણશો ને તો ફરતું જ જશે આલુ પરોઠું. તો હવે છે ને એકદમ ઇઝી બનાવવું, સેમ રોટલીની જેમ જ પ્રોસેસ છે. જો એકદમ પરફેક્ટ બન્યું છે, જરા પણ ફાટ્યું નથી. તો આ રીતે કરશો તો ક્યારેય નહીં ફાટે. અને આ રીતે સરસ લોઢી થઈ જ ગઈ છે. તો આપણે આને ઊંધું નાખી દઈએ અને તરત જ પાછળની સાઈડ ફેરવી દઈએ. થોડી વાર થાય ને, અડધી મિનિટ થાય એટલે. અને પછી આમાં આપણે ઘીમાં એને શેકશું. તો આ રીતે ઘીમાં સરસ મજાનો ટેસ્ટ આવશે અને સરસ મજાનો આમ ક્રિસ્પી પણ બનશે ઘીથી, જેમ બહાર આ લોકો ઘીથી જ બનાવતા હોય છે. અને જો તમે તેલથી ખાવા માગતા હોય તો તેલથી પણ કરી શકો છો. તો આ રીતે થોડું ઘી મેં ઉપર લગાવ્યું અને થોડું સાઈડમાં નાખ્યું. હવે જો જ્યાં તમને કોરું લાગતું હોય ને ત્યાં તમારે થોડું ઘી આ રીતે લગાવી દેવાનું. મને ઉપરથી થોડું કોરું લાગે છે તો ત્યાં આપણે લગાવી દઈશું. તો આ રીતે આગળ પાછળ એને તવેથાથી ફેરવતું જ જવાનું, એટલે એની પરાઠાની દાજ એકદમ એક સરખી થશે અને લાઇટ બ્રાઉન જો આ કલર દેખાય છે એવો થશે અને પરોઠું તમારું એકદમ ફૂલીને દડા જેવું થશે. તો ત્યાં સુધી આપણે એને થવા દઈશું. બસ, તો આ રીતે ફેરવતા જાઓ અને સરસ મજાનું પરોઠું બનીને હમણાં જ રેડી થઈ જશે. જોઈને જ, અને એની સુગંધ પણ એટલી સરસ આવે છે અને જોઈને જ તમને ખાવાની ઈચ્છા થઈ જશે. તો નોર્મલ પરોઠાની જેમ જો કેટલું સરસ ફૂલ્યું છે જો. તો આવા પરોઠા મળે તો તમારે બીજું શું જોઈએ એમ. આ આમનામ પણ એટલા સરસ ટેસ્ટી લાગશે. આની સાથે કંઈ ના ખાવ તો પણ ચાલે. અને આ બે પરોઠા ખાધા તો તમારી આખો દિવસ નીકળી જાય, એટલું બધું સરસ તમને પેટ ભરાઈ જશે ફરાળમાં. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો આમ આ આપણું એક પરોઠું બનીને રેડી થયું છે, કેટલું સરસ બન્યું છે જો. તો આ રીતે બીજા બધા પણ આપણે બનાવી દીધા છે.
તો અત્યારે મેં અહીંયા ત્રણ પરોઠા બનાવ્યા છે, તો એની સાથે હું દહીં, ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ ત્રણેય સર્વ કરું છું. એટલે તમારે જેની સાથે ખાવું એ ખાઈ શકો. જો આગળ પાછળ જોઈ લો, જરા પણ ફાટ ફાટ્યું નથી અને એકદમ સરસ મજાનું સોફ્ટ બન્યું છે. તો કોણ કોણ અગિયારસ કરે છે અને કોને અગિયારસમાં આવું ફરાળ ભાવે છે એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજની મારી મહેનત તમને થોડી પણ ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો મોઢું ખોલો, બધાને ટેસ્ટ કરાવી દઉં. અને જે લોકો અગિયારસ કરતા હોય એ ખાસ મને કમેન્ટમાં કહેજો જ. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you. આજે આપણા બધાનો ફેવરેટ એવો દૂધીનો હલવો બનાવવાના છીએ, એ પણ એકદમ નવી ટ્રીક સાથે. તો ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં અને સરસ મજાના દાણેદાર હલવો કઈ રીતે બને અને સાથે આજે આપણે મિલ્ક પાવડર કે માવાનો ઉપયોગ કર્યા વગર ઇન્સ્ટન્ટ માવો કઈ રીતે બને એ પણ સાથે જોઈ લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા પાંચસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે, તો એને પહેલેથી જ મેં પ્રોપર ધોઈ લીધેલી છે અને એકવાર લૂછી લેવાની. દૂધીને આપણે ખમણવાની છે, એટલે પછી નથી ધોવાની, નહીં તો બહુ જ પાણી છૂટશે. તો આ રીતે દૂધીને પહેલાં જ હંમેશા ધોઈ લેવાની જ્યારે પણ હલવો બનાવવો હોય ને ત્યારે. અને દૂધીની કઈ રીતે ચોઈસ કરવી, તો આ રીતે થોડી એકદમ જાડી પણ નહીં, પતલી નહીં, એવી મીડિયમ દૂધી લેવાની અને થોડી લાંબી અને ગ્રીન જેવી હોય ને એવી લેશો ને અને કૂણી એમ, એટલે તમારો દૂધીનો હલવો એકદમ પરફેક્ટ બનશે અને અંદર બી પણ ઓછા હશે. તો આ એકદમ કૂણી છે એટલે આમાં બી છે જ નહીં, તો એ રીતની બી વગરની જ તમારે દૂધી લેવાની રહેશે. તો આ એને ઉપરથી પહેલાં છાલ ઉતારી લઈએ અને એને આપણે ખમણવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ને આમ કહેવાય ને અંદર જરા પણ બી નથી એવી દૂધી કૂણી આપણે લીધી છે. તો આપણે પાંચસો ગ્રામ જેટલી દૂધી છે તો એની સામે આપણે એક કપ દૂધમાં જ આપણે બનાવશું હલવો. તો કોઈપણ જાતના મિલ્ક પાવડર પણ નહીં અને સાથે માવો પણ નહીં, તો પણ એકદમ સરસ મજાનો દાણેદાર હલવો બનશે. તો કઈ રીતે એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા સૌથી પહેલાં તો આપણે દૂધીને આપણે છાલ કાઢી આ રીતે ખમણવાની છે, એટલે કે છીણવાની છે. તો હંમેશા મોટી જે ખમણી હોય ને, મોટો ભાગ આવે ગોળ, એ જ ખમણી લેવાની. એટલે બહાર જેવું તમને આમ આખો આખો જે દાણો દેખાય ને, મતલબ આજે આપણે ખમણીએ આખું છીણ દેખાવું જોઈએ એવી રીતનો હલવો બનવો જોઈએ. બહાર હંમેશા એવી રીતે જ હોય છે. તો આપણે ઘણીવાર એવું થતું હોય કે એકદમ આમ મેશ થઈ જતો હોય છે હલવો, તો એ મજા નહીં આવે જોવાની. તો આ રીતે તમારે સેમ બહાર જેવો બનાવવો હોય તો આ રીતે મોટી ખમણીમાં જ એને આ રીતે છીણવાની રહેશે. હવે એકદમ પ્રોપર છીણાઈ જાય એટલે આ બધી પ્રોસેસ થોડી ફાસ્ટ કરવાની રહેશે છીણવાની, કારણ કે જો પડી રહેશે ને દૂધી થોડી વાર માટે પણ છીણ, તો એ કાળી પડી જતી હોય છે.
એટલે તમે જોઈ શકો છો આપણી દૂધી કાળી પડી નથી બિલકુલ, કારણ કે આ બધી પ્રોસેસ મેં ફટાફટ કરી. અને અહીંયા હંમેશા જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું હલવો બનાવવા માટે. તો મેં અહીંયા જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને એના અંદર આ રીતે કાઢી ઉપરથી આપણે ગેસ શરૂ કરી દીધો છે અને અહીંયા આપણે ત્રણ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. હવે ઘી ઓછા ઘીમાં જ તમે બે ચમચી નાખો તો પણ વાંધો નહીં આવે, કારણ કે આગળ આપણે ઘી પણ બની જશે અને સાથે માવો પણ બની જશે. તો એ કઈ રીતે એ જોઈ લઈશું આગળ. તો આ રીતે બેથી ત્રણ ચમચી જેટલું ઘી નાખી અને સાતળવાની છે. અને હલવાનો આપણે ગ્રીન કલર આપણે આમાં એડ કરવાના નથી કોઈ પણ જાતનો ફૂડ કલર. તો ગ્રીન કલર કઈ રીતે જળવાય રહે દૂધીનો ઓરિજિનલ કલર, તો એના માટે એક ટ્રીક તમને કહું. તો આ રીતે ઘીમાં દૂધીને સાતળવા દેવાની છે, બિલકુલ પણ એને ઢાંકવાની નથી કે અંદર પાણી એડ કરવાનું નથી. આ રીતે ધીરી ફ્લેમ પર જ સાતળવાની રહેશે ઘીમાં. તો આ રીતે સાતળવાથી દૂધીનો કલર એવો ને એવો રહેશે અને ટેસ્ટ પણ જરા પણ નહીં બદલાય, એટલે એકદમ આમ બફાઈ ગયેલો જેવો ટેસ્ટ પણ નહીં આવે. તો એ સતળાય ત્યાં સુધીમાં આપણે બીજી વસ્તુ કરી દઈએ. તો એના માટે અહીંયા મેં થોડા કાજુ અને બદામ લીધેલા છે, તો એને હું કટ કરીશ. તો આને રફલી જ કટ કરું છું, થોડા મોટા મોટા રાખીશ અને એને આપણે સાતળી લઈશું. એટલે સાતળેલા કાજુ બદામ હશે ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, એકદમ અંદરથી ક્રન્ચી અને આમ બફાઈ નહીં જાય એમ. એટલે આ રીતે અલગથી આપણે ઉપરથી એડ કરશું સાતળીને. તો આ રીતે બધા જ કાજુ બદામને કટ કરી લીધેલા છે. અને અહીંયા તમારી ચોઈસ પ્રમાણે તમારે ડ્રાયફ્રૂટ નાખવાનું રહેશે, તમે પિસ્તા પણ એડ કરી શકો. હવે અહીંયા સાતળવા માટે એક પેન લેવાનું છે અને આ પેનનો યુઝ જ આપણે કરીશું આગળ માવો બનાવવામાં. માવો કઈ રીતે બનાવવાનો છે ઇન્સ્ટન્ટલી એ આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા અડધી ચમચી જેટલું ઘી લેવાનું. ઘીમાં જ આને સાતળજો તો બહુ ટેસ્ટી લાગશે. તો અહીંયા ઘી બહુ ઓછું લીધેલું છે, કારણ કે કાજુ બદામની ક્વોન્ટિટી વધારે છે, તો ઓછા ઘીમાં પણ આ રીતે સરસ રીતે સતળાઈ જશે. એટલે બધું ઘી આપણે યુઝ થઈ જશે એટલા માટે, કારણ કે આપણે પૂરતું ઘી જ પહેલાં લીધેલું છે સાતળવા માટે દૂધીને, એટલા માટે. તો એકદમ સરસ થોડા લાઇટ બ્રાઉન જેવા થાય ને એટલે આપણે એને કાઢી લેવાના. તો થોડું ઘી બચ્યું છે, જો આટલું જ તે પણ કંઈ વાંધો નહીં. એના અંદર આપણે એક કપ જેટલું દૂધ નાખવાનું છે. હવે આ બધી પ્રોસેસ પેરેલલ થાય છે, એટલે દૂધી ત્યાં આપણે સતળાય છે સરસ, ત્યાં આપણે અહીંયા દૂધ પણ સરસ ઉકળી જશે. તો એક કપ દૂધમાં જ આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો દૂધીમાંથી પાણી પણ થોડું છૂટું પડવા માંડ્યું છે અને ઘી પણ થોડું છૂટું પડવા જ લાગ્યું છે. તો આ રીતે એને સરસ સાંતળવા દેવાની અને વચ્ચે વચ્ચે એક બે વાર હલાવવાનું. તો તમે જોઈ શકો છો દૂધમાં એક ઉભરો આવી ગયો છે અને બે મિનિટમાં જ આ દૂધ બનીને રેડી થઈ જશે. એટલે કે આનો હલવો ઇન્સ્ટન્ટલી કઈ રીતે બનાવો તો એક સિક્રેટ તમારી સાથે શેર કરીશ. તો એક કપ દૂધમાં એકદમ એક ઉભરો આવે ને પછી એક કપ જેટલી ઘરની મલાઈ મેં યુઝ કરેલી છે. તો તમને એવું થતું હશે આમાં મલાઈ, આ માવાનું કહે છે ને, પણ હા, માવા વગર દૂધમાંથી હલવાને દાણેદાર કઈ રીતે બનાવો એ સિક્રેટ છે આ. તો એકદમ ઇઝી જ રીત છે. તો કોઈપણ જાતની ઝંઝટ વગર એક કપ દૂધની અંદર આપણે એક કપ જેટલી મલાઈ એડ કરી દેવાની. એક ઉભરો આવે પછી એડ કરજો, પહેલાંથી નહીં કરી દેતા. તો આ રીતે એક ઉભરો આવી ગયો છે એટલે આપણે એક કપ જેટલી મલાઈ નાખી એને પ્રોપર હલાવી દઈએ. હજી પણ આને એક ઉભરો આવવા દેવાનો છે. તો આને ઉભરો આવતા બિલકુલ પણ વાર નહીં લાગે અને એકદમ ઘટ્ટ થઈ જશે દૂધ આપણું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો ઉભરો આવી ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને અહીંયા દૂધી પણ સરસ સતરાઈ ગઈ છે અને દૂધ નાખ્યા વગર કે પાણી નાખ્યા વગર કે ઢાંક્યા વગર આમનામ જ એટલી સરસ ચડી ગઈ છે. તમે જુઓ, આપણે આ રીતે દબાવી જોવાનું દાણો, તો સરસ મજાની ચડી જ ગઈ છે. તો આને ઓછા ટાઈમમાં અને ઓછી મહેનતમાં થઈ જશે આ હલવો. હવે આ ટાઈમે તમારે એના અંદર જે આપણે આ મિશ્રણ બનાવેલું છે એને ગરમ જ એડ કરી દેવાનું છે. તો આ રીતે ગરમ એડ કરવાથી એમાં દાણા છૂટા પડશે, એટલે દૂધીની અંદર માવા વગર આમાં એકદમ દાણા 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 જેવું થઈ જશે અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે. તો એકવાર આ રીત જરૂરથી ટ્રાય કરજો. હવે આને આપણે ચડતા વાર નહીં લાગે, કારણ કે દૂધી ઓલરેડી ચડેલી જ છે. હવે જ્યાં સુધી તમારે આ દૂધ ના બળી જાય, કારણ કે આપણે દૂધ તો ઓછું જ નાખ્યું છે. જો તમે વધારે દૂધ નાખશો ને પાંચસો ગ્રામ કે લીટર, તો બહુ વાર લાગતી હોય છે. દાણેદાર તો હલવો થશે જ, પણ ચડતા બહુ વાર લાગે છે. એટલે આપણે ઓછા ટાઈમમાં કરવું હોય તો તમારે આ રીતે કરવાનું રહેશે. અને તમે જોઈ શકો છો દૂધ આપણે થોડું થોડું બળવા જ લાગ્યું છે. તો અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ લો જ રાખેલી છે. થોડી વાર મીડિયમ કરું, બાકી લો ફ્લેમ પર જ કર્યું છે, એટલે નીચે ચોંટશે પણ નહીં અને ટેસ્ટને સુગંધ પણ સરસ આવશે અને ફટાફટ થઈ પણ જશે. તો તમે જોઈ શકો છો હલવો ધીરે ધીરે ચડવા જ લાગ્યો છે, એટલે કે થોડું ઘી થોડું થોડું છૂટું પડે છે. હજી આમાં દૂધનો ભાગ છે, તો એકદમ બળી જાય પછી એના અંદર ખાંડ એડ કરશું. તો દૂધનો ભાગ બળી ગયો છે, તો એના અંદર અહીંયા મેં પોણો કપ એટલે થ્રી ફોર્થ કપ જેટલી ખાંડ એડ કરું છું. અહીંયા તમે અડધો કપ પણ લઈ શકો કે થ્રી ફોર્થ કપ પણ લઈ શકો, એ તમારા પર છે કેવો ટેસ્ટ તમને ફાવે છે. પણ મને તો હલવો અમારા ઘરમાં તો બધાને ગળ્યો જ જોઈએ છે, એટલે થ્રી ફોર્થ કપ મેં અંદર ખાંડ એડ કરી છે. હવે આ ખાંડને તમારે હલાવતા જ રહેવાનું છે સતત, નહીં તો થોડો ચોંટવાની બીક રહે છે. અને જાડા તળિયાવાળું વાસણ હશે તો બહુ વાંધો તો નહીં આવે, પણ વચ્ચે વચ્ચે આ રીતે તમે હલાવી લેજો. અને એમ કહેવાય ને થોડી થોડી વારે તમારે હલાવતું જ રહેવાનું રહેશે, આમનામ નહીં રાખતા. તો અત્યારે જો એકદમ ઘટ થતો થતો ફરી ઢીલો થઈ ગયો ખાંડ નાખી, એટલે તમને એવું થતું હશે ફરી ઢીલો, પણ કંઈ વાંધો નહીં, આ ખાંડ ઓગળશે એટલે ઢીલો થશે જ. પણ હવે ઓરિજિનલ હલવાનો કલર આવા જ લાગશે. જો તમે ફૂડ કલર એડ કરવા માંગતા હોય ગ્રીન કલર, તો આ ટાઈમે તમે થોડો ચપટી એડ કરી શકો છો. હું અત્યારે આમાં ફૂડ કલર યુઝ નથી કરતી, હું હંમેશા આમનામ જ બધી વસ્તુ બનાવતી હોઉં છું કોઈપણ જાતના કલર વગર, એટલે હું આમાં એડ નહીં કરું, કારણ કે મને આમનામ એનો ઓરિજિનલ ટેસ્ટ અને કલર જ ગમે છે. તો અહીંયા ખાંડ પણ થોડી જો હવે ધીરે ધીરે ઘટ્ટ થવા માંડશે. ખાંડ બધી જ ઓગળી ગઈ છે એટલે એકદમ લિક્વિડ જેવું થઈ ગયું હતું. હવે ધીરે ધીરે આ ઘટ્ટ થવા લાગશે. અને આ ટાઈમે મેં મીડિયમ ફ્લેમ રાખી સતત એને હલાવતી રહું છું, એટલે ફટાફટથી ખાંડ એકદમ ઓગળી પણ જશે અને ઘટ્ટ થઈ જશે આપણો હલવો એટલા માટે.
તો તમે જોઈ શકો છો એનો ગ્રીન કલર સરસ મજાનો આવી જ ગયો છે. અને હવે જ્યાં સુધી ઘી ના છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું અને વચ્ચે વચ્ચે આ રીતે ફરી હલાવતું રહેવાનું છે. અને તમે જોઈ શકો છો નાના નાના દાણા તમને દેખાશે, એ આપણા હલવાના દાણેદાર એટલે કે માવા વગર દાણેદાર હલવો બનીને રેડી થઈ ગયો છે. જો હું એકવાર દેખાડી દઉં તમને, જો તમને દેખાય છે કણી કણી, આ મોઢામાં આવશે ને તો બહુ જ મજા આવતી હોય છે, એકદમ ટેસ્ટી લાગશે. જો તમે જોઈ શકો છો સરસ મજાનો હલવો બનીને રેડી થઈ ગયો છે. તો હવે જે આપણે ડ્રાયફ્રૂટ સાતળીને રાખેલા હતા રોસ્ટ કરીને, એને આપણે આના અંદર એડ કરી દઈએ. તો આ રીતે ડ્રાયફ્રૂટ તમારી ચોઈસ પ્રમાણે તમારે નાખવાના રહેશે. તમે સાતળો નહીં અને આમનામ પણ એડ કરી શકો, પણ સાતળેલા હશે તો વધારે સરસ લાગે છે. અને ઘી પણ સરસ છૂટું પડી ગયું છે અને તળિયું પણ છોડી દીધું છે હલવાએ. જો એનો મતલબ કે આપણો હલવો પરફેક્ટ છે. તો બધું જ દૂધ સરસ બળી જાય પછી જ તમારે ખાંડ એડ કરવાની, એટલે આપણો હલવો જરા પણ બગડશે નહીં અને એવો ને એવો રહેશે. તો આને તમે દસથી પંદર દિવસ માટે ફ્રીઝમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો સૌથી પહેલાં અમારા ઘરમાં જ્યારે પણ સિઝનની કોઈ પણ નવી વસ્તુ બને કે ઘરમાં ફ્રૂટ આવતું હોય સિઝનનું પહેલી વાર, ત્યારે હંમેશાથી અમારા ઘરમાં ભગવાનને ધરવામાં આવે જ છે ભોગ. તો આજે આપણે સિઝનનો પહેલો હલવો બનાવ્યો છે દૂધીનો. તો હું સૌથી પહેલાં ભગવાનને ધરી દઉં. તો આ નવી ટ્રીક અને ટિપ્સ તમને કેવી લાગી એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો અને સાથે કોને કોને હલવો બહુ ભાવે છે એ પણ કહેજો. અને મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.